Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવતા ભારે વાહન ચાલકોના ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા. જાહેરનામાના કારણે દિવસ દરમિયાન રોડ પર વાહનોનો જમાવડો નજરે પડ્યો. મોડાસા ધનસુરા બાલેના સ્ટેટ હાઈવે પર રાબેતા મુજબ ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પોલીસ સ્ટાફ તેમજ હાઈવે ઓથોરિટી સ્ટાફ વ્યવસ્થા જાળવવા ખડે પગે તૈયાર છે. એક માસ માટે સવારના 8 કલાકથી રાત્રિના 8 કલાક સુધી ભારે વાહનો માટે અવર જવર ઉપર કલેક્ટર દ્વારા પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેના લીધે કપડવંજથી પ્રવેશતા રોડ ઉપર ભારે વાહનો જમાવડો દેખાઈ રહ્યો છે. વધુમાં ડ્રાઈવરે જણાવ્યું હતું કે,
भाई साहब, आपका नाम क्या है और आप इधर क्यों खड़े हो?
मेरा नाम शौकीन है जी। इधर ये पुलिस नाका है जी, ये बोल रहे हैं कि इधर नो एंट्री कर दिया गया लगा के यहाँ से और मुंडासे तक, और रात को 8 बजे छोड़ेंगे और सुबह के 8 बजे तक जा सकते हो, उसके बाद नो एंट्री। हम जी भिवंडी से आए हैं, हमारी गाड़ी में परचून भरा हुआ है। 4 दिन में हमारे यहाँ को गाड़ी देनी पड़ती है पानीपत, टाइम का माल रहता है जी। इधर 4-5 घंटे से खड़े हैं जी, टाइम वेस्ट हो रहा है। 200-300 गाड़ी खड़ी है जी, पीछे भी पूरी लंबी लाइन लगी है, बहुत परेशान है।